સ્વામી વિવેકાનંદે 1893માં શિકાગો ખાતે આપેલા તેમના ઐતિહાસિક પ્રવચનની યાદમાં રાજકોટના રામકૃષ્ણ આશ્રમ ખાતે વિશ્વ બંધુત્વ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા, રાજ્યસભાના સાંસદ રામભાઈ મોકરિયા, ધારાસભ્ય દર્શિતાબેન શાહ, રમેશભાઈ ટીલાળા તેમજ મેયર નૈનાબેન પેઢડિયા સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમનો હેતુ સ્વામી વિવેકાનંદના વિશ્વ બંધુત્વના સંદેશને પુનર્જીવિત કરવાનો અને યુવા પેઢીમાં તેમના વિચારોને પ્રસારિત કરવાનો હતો.
આજ વિશ્વ બંધુત્વ દિવસ છે. 11 સપ્ટેમ્બર 1893માં સ્વામી વિવેકાનંદે વિશ્વ ધર્મ પરિષદ શિકાગોની અંદર એક ઐતિહાસિક ઉદ્બોધન કર્યું હતું. સ્વામી વિવેકાનંદે દેશ અને દુનિયાની અંદર બંધુત્વનો સંદેશ આપ્યો હતો. હિન્દુ શાશ્વત સંસ્કૃતિ વિશે દુનિયાને માહિતગાર કરી હતી. એ દિવસ વિશ્વ બંધુત્વ દિવસના રૂપમાં મનાવવામાં આવે છે. રામકૃષ્ણ મિશન સંસ્થા આ દિવસને સમગ્ર દેશ અને દુનિયાની અંદર ઉજવી રહી છે. સ્વામી વિવેકાનંદે કહ્યું હતું કે મને 100 યુવા નચિકેતા મળે જે રાષ્ટ્ર પુનરુત્થાન માટે અમને ઉપયોગી થઈ શકે. આજે પણ આપણા પ્રધાનમંત્રી આદરણીય મોદીજીએ વિકસિત ભારતની સંકલ્પના કરી છે અને વિકસિત ભારત માટે દેશના યુવાનોને રાષ્ટ્ર પ્રત્યે કર્તવ્યનું નિર્વહન કરવાનું આહવાન કર્યું છે. આજે ચોક્કસ રીતે દેશના યુવા રાષ્ટ્રને સમર્પિત, રાષ્ટ્રના વિકાસને સમર્પિત અને વિકસિત ભારતની સંકલ્પનાને ચરિતાર્થ કરવા માટે અગ્રેસર થઈ રહ્યા છે. સ્ટાર્ટઅપના માધ્યમથી, સ્ટેન્ડઅપના માધ્યમથી, સ્કિલિંગના માધ્યમથી યુવાઓ પોતે વિકસી રહ્યા છે અને રાષ્ટ્રના વિકાસમાં પોતાનું દાયિત્વ અદા કરી રહ્યા છે.